હવે વાત કરવામાં આવે તો ભરૂચના ઝઘડિયા જીઆઈડીસીમાં બનેલા દુષ્કર્મના બનાવના પગલે પોલીસે રિકન્સ્ટ્રક્શન હાથ ધર્યું છે. જો કે સગીરા પર દુષ્કર્મ આચરનાર આરોપીને સાથે રાખી પોલીસે ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શનની કામગીરી હાથ ધરી છે. ત્યારે આ મામલે ગુનાને કેવી રીતે અંજામ આપ્યો હતો તે બાબતે ડીવાયએસપી સહિતના પોલીસ કાફલાને આરોપીએ રિકન્સ્ટ્રક્શન કરી બતાવ્યું હતું. જો કે આ બનાવ ઝઘડિયા જીઆઈડીસી પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં એક નરાધમે સગીર વયની બાળકી પર ક્રૂરતાપૂર્વક દુષ્કર્મ આચર્યું હતું. આ બનાવના પગલે પોલીસ ફરિયાદ દાખલ થતા ગુનામાં સંડોવાયેલા આરોપીને ગણતરીના કલાકોમાં જ પોલીસે ઝડપી પાડી કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે જાણવા મળી રહ્યું છે કે ભોગ બનનાર સગીરાની હાલત નાજુક બનતા સારવાર અર્થે વડોદરા સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. જ્યારે બીજી તરફ આરોપીને કોર્ટ સમક્ષ રજૂ કરતા તેને પાંચ દિવસના રિમાન્ડ આપવામાં આવ્યા છે. ત્યારે કોર્ટ દ્વારા પોલીસને પાંચ દિવસના રિમાન્ડ મળતા સગીરા સાથે બનેલા દુષ્કર્મ અંગે અંકલેશ્વર નાયબ પોલીસ વડા ડોક્ટર કુશલ ઓઝા સહિત સ્થાનિક પોલીસ અધિકારીની ટીમ અને ભરૂચ એલસીબીએ આરોપીને સાથે રાખી ઘટના સ્થળની મુલાકાત લીધી હતી અને ત્યારબાદ આરોપી પાસેથી ગુનાને કેવી રીતે અંજામ આપ્યો હતો તે બાબતે આરોપી પાસે રિકન્સ્ટ્રક્શન કરાવીને જાણકારી મેળવી હતી. વધુમાં જાણવા મળી રહ્યું છે કે ભોગ બનનાર સગીરાની હાલત નાજુક છે અને ત્રણ જેટલી સર્જરી કરવામાં આવી છે. ત્યારે બીજી તરફ સગીર વયની બાળા પર થયેલા દુષ્કર્મની ઘટનાને પગલે સમગ્ર જિલ્લાની જનતા હચમચી ઉઠી છે અને આરોપીને સખત સજા કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. બ્યુરો ચીફ શશિકાંત વસાવા, હર હંમેશ સત્યની સાથે.
આજરોજ અ, ઝઘડિયા જીઆઈડીસી ખાતે જે દુષ્કર્મ, જે જઘન્ય દુષ્કર્મની ઘટના બનેલી હતી, તેનું આરોપી અ, ને જે રીતે કૃત્ય કર્યું હતું, જે આખો બનાવ બન્યો હતો, તેનો રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું. આઈઓની હાજરીમાં તથા અ, અ, સરકારી પંચોની હાજરીમાં આ રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું, જેમાં આરોપીએ કઈ રીતે આખા આ આ ગુનાને અંજામ આપ્યો તે બાબતે પોતે સરકારી પંચોની હાજરીમાં અમને માહિતી આપી હતી અને એ અન્વયે તમામ વિગતો ને ધ્યાને લઈ અને પંચનામું કરવાની કાર્યવાહી કરવામાં આવી.
સર, હવે હિન્દી.